કાળકુવા મજા, અલ્પેશ મજા, ભાઈ જગદીશભાઈ મજા, સાગર રિતેશ મજા કહું છું. આ વેળાએ હું હવામાન દારૂ પીનારી મસણી મેળી વળી ભાઈ વિશાલ, આ વેળાએ હું મસણી મેળી દરેકને જઈ કહું છું ભાઈ.
ખમામાં ખમા ખમા મારી.
કદાચ આયા જાયાનો પ્રમાણ ના રખાવ તો મારું નામ દેહમાં મસણી મેળી ના કહેવાય.
ખમામાં
હે વેળા બને ફળ બને, પણ આ અવસર આદર્યો છે. હા, તો હોના જો બાર પડાવ. આ માતા બાર મહિના કોક બોલી ગઈ છે. આ કદાચ આવો મોડવો ચોક રોકાવું તો હું મસણી મેળી માતા બોલી જાય. હા અશ્વિન,
ખમા ખમા.
અમારી
તારું ગાયેલું નહીં જાય ભાઈ. આવો વેળા હું મસણી મેળી આવી. અલ્પેશ, વેળા બને ફળ બને, સારું બનશે ભાઈ.
હવે હજતા નથી કોઈ રસ્તાઓ, મન થાય છે મેલડી પછતાવ, એ મન થાય છે મેલડી પછતાવો.
એ ભાઈ, મારી હમીર કપૂર સતીના રોમ રોમ સી ભાઈ.
ખમા ખમા મારી.
હે એ ભાઈ, મારા હવાનો દાડો ઉગ્યો ભાઈ, વેળા બની.
ખમા મેલડી
એ વેળાએ હું હમીર કપૂરની સતી માતા વળી લે. હે
ખમા ખમા.
એ તમે સંધના છે માળે સધી પાકિસ્તાન પોણી ભરે.
ભાઈ,
એ હાચા ખોટાની ખબરું એને બની પાકિસ્તાન પોણી ભરે.
એ ભાઈ, મારી સતીના રોમ રોમ સી દીપક વાહ. કદાચ આ દોતા પ્રમાણમાં.